નાસ્તિ વિદ્યા સમમ ચક્ષુ, અર્થાત વિદ્યા એ આપણી આંખો છે, તેનાથી વિશેષ કોઈ આંખો નથી. નમસ્તે વિદ્યાર્થી મિત્રો, આપ સૌનું પવનસુત એજ્યુકેશનમાં સ્વાગત છે. ધોરણ દસ, વિષય વિજ્ઞાન, એકમ નિયંત્રણ અને સંકલન. તો ચાલો વિદ્યાર્થી મિત્રો, સાથે મળી વિજ્ઞાનને વહેતું કરીએ. સૌપ્રથમ આપણે સંવેદના ગ્રાહી અંગો વિશે વાત કરીશું અને આપણા શરીરમાં મુખ્ય પાંચ સંવેદનાગ્રાહી અંગો છે. જ્યારે કોઈ વ્યક્તિ તમને સ્પર્શ કરે અથવા તમે કોઈ વસ્તુને સ્પર્શ કરો, જેની અનુભૂતિ તમને ત્વચા દ્વારા થાય છે. બે શેરી વટીને મસ્ત ચોખા ઘીનો શીરો બની રહ્યો હોય અને તેની સ્મેલની અનુભૂતિ તમને નાક દ્વારા થાય છે. તમારી આજુબાજુ ઘોંઘાટ ઉદ્ભવી રહ્યો હોય, જેની અનુભૂતિ તમને કાન દ્વારા થાય છે. કોઈ તમારી આંખમાં તીવ્ર પ્રકાશ પસાર કરે અને તમે તરત જ તમે તમારી આંખો બંધ કરી લો છો. અને કોઈ પણ વસ્તુ કડવી છે કે મીઠી, તીખી છે કે ગળી છે, તેની અનુભૂતિ તમને જીભ દ્વારા થાય છે. પણ પ્રશ્ન એ થાય કે આ બધી જ સંવેદના મગજ સુધી કઈ રીતે પહોંચે છે અને પહોંચે છે તો આ સંવેદનાને કોણ પહોંચાડે છે, તેના વિશે આપણે વિગતે અભ્યાસ કરીશું. ચેતાતંત્ર એટલે પાસિંગ બોલની રમત. ચેતાતંત્રમાં રહેલા વિવિધ અંગો સંવેદનાને એક સ્થળેથી બીજા સ્થળે મોકલશે. જેમ કે સંવેદનાગ્રાહી અંગ વડે સંવેદના ઉત્પન્ન થશે અને એ સંવેદના સૌપ્રથમ શિખાતંતુ મેળવશે. શિખાતંતુ વિદ્યુત આવેગ ઉત્પન્ન કરીને એ સંવેદના અક્ષતંતુને મોકલશે અને અક્ષતંતુ ચેતાંતને મોકલશે. આમ એક ચેતાકોષમાં આ પ્રક્રિયા પૂર્ણ થઈ. આવી જ પ્રક્રિયા બીજા ચેતાકોષમાં બનશે અને ક્રમશઃ એક પછી એક ચેતાકોષમાં થઈને સંવેદના આગળ વધશે. તો ચાલો ચેતાતંત્રની વિસ્તૃત માહિતી મેળવીએ. પ્રાણીઓનું ચેતાતંત્ર. વિદ્યાર્થી મિત્રો, બે માર્કમાં ચેતાકોષની આકૃતિ ઘણીવાર પૂછાય છે અથવા આ પ્રશ્નમાંથી હેતુલક્ષી પ્રશ્ન પણ પૂછાય છે. તો ચેતાતંત્રની શરૂઆતમાં સૌપ્રથમ આવે છે સંવેદનાગ્રાહી અંગો. અંતઃકર્ણ, નાક, જીભ વગેરે સંવેદનાગ્રાહી અંગો છે, જેના દ્વારા સંવેદના ઉત્પન્ન થાય છે. વિદ્યાર્થી મિત્રો, હેતુલક્ષીમાં તમને પૂછાય કે ગંધને લગતી સંવેદનાની ઓળખ કયા એકમ દ્વારા થાય છે, તો જવાબ આવશે ઘ્રાણગ્રાહી.
શિખાતંતુ. શિખાતંતુ ચેતાકોષના અગ્રભાગમાં આવેલ હોય છે. સંવેદનાગ્રાહી અંગ વડે ઉત્પન્ન થયેલ સંવેદના શિખાતંતુ મેળવે છે. શિખાતંતુમાં રાસાયણિક ક્રિયા દ્વારા સંવેદના વિદ્યુત આવેગમાં ફેરવાય છે અને ચેતાકોષકાય સુધી જાય છે. ઉત્પન્ન થયેલ વિદ્યુત આવેગ અથવા ઉર્મિવેગ અક્ષતંતુ મારફતે ચેતાંત સુધી પહોંચે છે અને તે કેટલાક રસાયણો મુક્ત કરે છે. ચેતોપાગમ. વિદ્યાર્થી મિત્રો, તમને પ્રશ્ન પૂછાય કે બે ચેતાકોષની વચ્ચે અવકાશ રહેલો હોય છે તેને શું કહે છે? જવાબ આવશે ચેતોપાગમ. આમ ઉત્પન્ન થયેલ ઉર્મિવેગ ચેતોપાગમમાંથી પસાર થઈ બીજા ચેતાકોષમાં જાય છે. આમ એક પછી એક ચેતાકોષમાં ઉપર પ્રમાણે પ્રક્રિયા થઈ અંતે સ્નાયુ કોષો સુધી પહોંચે છે. આજના લેક્ચરમાં બસ આટલું જ. ફરી મળીશું નવા ટોપિક સાથે. ત્યાં સુધી જય હિન્દ.